શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા ગરમા ગરમ લીલી તુવેરના ટોઠા બનાવીશું. ટોઠાનો વઘાર કરવા માટે 4 મોટી ચમચી તેલ ઉમેરીએ. 1 ચમચી જીરું, સૂકા મસાલામાં તમાલપત્ર, સૂકું લાલ મરચું, તજનો ટુકડો અને 2 લવિંગ ઉમેરીને સાતડી લઈએ. ચપટી હિંગ ઉમેરીએ. 1 ચમચી સફેદ તલ ઉમેરીને બરાબર સાતડી લઈએ. 1 મોટી ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરીએ. તીખાશ ઓછી વધારે કરી શકો છો, લસણનું પ્રમાણ થોડું વધારે રાખવું. બરાબર સતળાઈ ગયું છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળીની પેસ્ટ ઉમેરીને સાતડી લઈએ. ડુંગળીને સતળાતા 2 મિનિટ જેવું થઈ ગયું છે. અડધો કપ લીલું લસણ ઉમેરીએ. લસણને સતળાતા બહુ વધારે સમય નથી લાગતો, એટલે ડુંગળી સતળાઈ જાય પછી લસણ ઉમેરવું. લસણ પણ સતળાઈ ગયું છે. 2 મીડિયમ સાઇઝની ટમેટાની પ્યોરી ઉમેરીએ. પ્યોરી જલ્દી કૂક થઈ જાય તે માટે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મિક્સ કરી લઈએ. ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 3થી 4 મિનિટ માટે થવા દઈએ. વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે. પ્યોરી કૂક થાય છે ત્યાં સુધીમાં તુવેર બાફી લઈએ. તપેલીમાં 3 કપ પાણી ઉમેરીને ગરમ કરી લીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું, 1/4 ચમચી ખાવાના સોડા અને 1/4 ચમચી ખાંડ ઉમેરીને મિક્સ કરી લઈએ. પાણી બરાબર ગરમ થઈ ગયું છે. હવે કપના માપ પ્રમાણે 1 કપ લીલી તુવેરના દાણા લીધા છે. દાણા ઉમેરીએ. 5થી 6 મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દઈએ. દાણા બરાબર કૂક થઈ ગયા છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. ટમેટાની પ્યોરી પણ કૂક થઈ ગઈ છે. મસાલામાં હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, 2 ચમચી પાણી ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. હવે અડધો કપ લીલી ડુંગળી ઉમેરીએ. લીલી ડુંગળીને સતળાતા પણ બહુ ઓછો સમય લાગે છે. બાફેલી લીલી તુવેર ઉમેરીએ. ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈએ, જેથી તુવેરમાં પણ ગ્રેવીનો બરાબર ફ્લેવર આવી જાય. રસો કરવા માટે 1 કપ ગરમ પાણી ઉમેરીને મિક્સ કરી લઈએ. 1 ચમચી ગોળ ઉમેરીએ. ઢાંકણ ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર 5થી 6 મિનિટ માટે થવા દઈએ. તુવેર ટોઠા તૈયાર છે. હવે 1 ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ અને 1 મોટી ચમચી લીંબુનો રસ અને કોથમીરના પાન ઉમેરીએ. ટોઠાને ગરમા ગરમ સર્વ કરો.